નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે બાળ મિત્રો વાત કરીશું ધોરણ 7ની અંદર આપણી સામયિક મૂલ્યાંકન કસોટી પ્રશ્ન બેંક આધારિત વિજ્ઞાન અને ટેકનોલોજીની જે લેવામાં આવેલી છે તેમાં મિત્રો કુલ પ્રકરણ 10, 11 અને 12નું પૂછવામાં આવેલું છે. તમારી આપણી જે વાર્ષિક પરીક્ષા આવનાર છે તેમાં પણ મિત્રો 10, 11 અને 12ના જે પ્રશ્નો પૂછાવાના છે પાઠમાંથી તે મિત્રો મોસ્ટ ઓફલી આ જે પ્રશ્નપત્ર આપણે એકમ કસોટી છે તેમાંથી પણ મિત્રો પૂછાઈ શકે છે. એટલા માટે આપણે આ પ્રશ્નપત્ર સોલ્યુશન કરવું આપણા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 7ના તમામ વિડીયો છે એ મોકલી શકીએ. હવે આપણે શરૂઆત કરીશું. અહીંયા મિત્રો પ્રશ્ન 1 આપેલો છે કે નીચે આપેલા વિભાગમાંથી કોઈ પણ એક વિભાગના જોડકા જોડવાના છે. જોડકામાં જોઈએ તો મિત્રો વિભાગ 1 છે, જેની અંદર તમને પ્રશ્ન આપેલો છે કે ગુંદર, તો ગુંદર તો એક શામાંથી બને? તો બાવળમાંથી, એટલે કે સી ઓપ્શન છે. બીજું ઔષધિ, તો તુલસી છે એક ઔષધિ છે. અને ઇમારત, તો મિત્રો સીસમમાંથી ઇમારતોનું લાકડું બને છે, એટલે કે ઇમારતી લાકડું એ સીસમનું છે. વિભાગ 2 છે એની વાત કરીએ તો વિદ્યુત કોષ, તો વિદ્યુત કોષ માટે મિત્રો જે આકૃતિ આપેલી છે અહીંયા સંકેત એ છે. વિદ્યુત કળ, તો એના માટે એ નંબરની આકૃતિ છે. અને વિદ્યુત બલ્બ, તો એના માટે મિત્રો આ આકૃતિ બ નંબરની યોગ્ય છે. હવે આગળ વાત કરીશું વિભાગ 3, જેની અંદર જોઈએ તો અંતર્ગોળ અરીસો, તો એના માટે આવશે સ્કૂટરની હેડલાઇનના પરાવર્તક તરીકે વપરાય. બહિર્ગોળ લેન્સ, તો સૂક્ષ્મદર્શક યંત્રમાં વપરાય. બહિર્ગોળ અરીસો તો મિત્રો વાહનોના સાઈડ મિરરમાં પણ વપરાય છે. વિભાગ 4 એના ઉપર જઈશું. ઉપરનું સ્તર, તો મિત્રો વિશાળ અને ઊંચા વૃક્ષો. વચલો સ્તર તો નાના છોડવાઓ અને નીચલું સ્તર તો મિત્રો ઊંચું ઘાસ. વિભાગ 5 ઉપર જઈશું. અહીંયા મિત્રો સમતલ અરીસો, તો એના માટે આવશે પ્રતિબિંબ ચત્તુ અને વસ્તુ જેટલા જ પરિમાણનું હોય છે. બહિર્ગોળ અરીસો, તો વસ્તુના પ્રતિબિંબને મોટા વિસ્તારમાં ફેલાવી શકે છે. અને અંતર્ગોળ અરીસો, તો દાંતનું વિવિધ વિવર્ધિત પ્રતિબિંબ મેળવવા માટે દાંતના ડૉક્ટરો વાપરે છે. તો આ વાત કરી આપણે વિભાગ એની, જેની અંદર પ્રશ્ન નંબર 1ની અંદર જોડકા સ્વરૂપે આપેલા છે પ્રશ્ન. હવે આપણે પ્રશ્ન 2 ઉપર જઈશું. અહીંયા મિત્રો તમને વૈજ્ઞાનિક કારણ આપવાના કહેલા છે. મિત્રો કોઈ પણ બે વૈજ્ઞાનિક કારણ આપણે લખવાના હતા, પરંતુ તમને અહીંયા 3 ગુણનો એક પ્રશ્ન આપેલો છે, એમ બે પ્રશ્નના 6 ગુણ છે. પણ મિત્રો આપણે જે અહીંયા પ્રશ્નો આપેલા છે તમામ પ્રશ્નો છે એ આપણા માટે સોલ્યુશન કરવું ખૂબ જ જરૂરી છે. તમને 10 પ્રશ્ન આપેલા છે, 10એ 10 પ્રશ્નોનું તમારે સોલ્યુશન મિત્રો જાતે કરી અને ખાસ કરીને આના પ્રશ્નોના જવાબ તમારે તૈયાર કરવા પડશે, કારણ કે આપણી આવનારી વાર્ષિક પરીક્ષામાં આ પ્રશ્નો મિત્રો પુનરાવર્તન થઈ શકશે.
જેમ કે જંગલો પર્યાવરણના ફેફસા છે, જંગલો આપણી જીવાદોરી છે, ઔદ્યોગિકરણ એ જંગલોના વિનાશનું કારણ છે, ઘરનું વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે, વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે, વિદ્યુત ઉપકરણનો ઉપયોગ કાળજીપૂર્વક કરવો જોઈએ. પછી સાતમું છે, વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. આઠમું છે, વાહનોના હેડલેમ્પમાં અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. નવમું છે, પ્રાણીઓની વિવિધતા જંગલની વૃદ્ધિ અને પુનઃ વિકાસ માટે જરૂરી છે. પછી દસમું છે, દર્દીને જતા વાહનોમાં ઉલટા અક્ષરે એમ્બ્યુલન્સ મિત્રો લખવામાં આવે છે, શા માટે? તો યોગ્ય કારણ આપવાનું છે અને આવી રીતે આપણે એનો વૈજ્ઞાનિક કારણો લખવાના રહેશે મિત્રો. હવે આગળ વાત કરીશું પ્રશ્ન 3. પ્રશ્ન 3ની અંદર તમે જોશો તો અહીંયા નામ નિર્દેશ આકૃતિ મિત્રો દોરવાની છે. કોઈ પણ એક દોરવાની છે, જેના તમને 4 ગુણ મળી જશે. જેની અંદર જોઈએ તો બંધ વિદ્યુત પરિપથની પણ પૂછી શકે છે, ખીલી માટે બનાવેલ વિદ્યુત ચુંબક, પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના કિરણોનું રંગોમાં વિભાજન, સમતલ અરીસામાં મીણબત્તીનું પ્રતિબિંબ, અપસારી લેન્સ અને અભિસારી લેન્સમાંથી પસાર થતા પ્રકાશના કિરણો. તો અહીંયા આપણે આ આકૃતિઓ છે એ પણ તૈયાર કરી લેવી, આપણી પરીક્ષામાં મિત્રો પૂછાઈ શકે છે. પ્રશ્ન 4ની વાત કરીશું તો અહીંયા તમને કોઈ પણ બે પ્રશ્નોના જવાબ આપવાના કીધેલા છે, જેમાં મિત્રો એક પ્રશ્નના 3 ગુણ એમ 6 ગુણ છે. જેમાં પ્રશ્ન મિત્રો તમારા માટે અહીંયા તમામ પ્રશ્નો તૈયાર કરવા જરૂરી છે, આવનારી એક્ઝામમાં ખૂબ ઉપયોગી નીવડશે. જેમ કે જંગલો આપણને કઈ રીતે ઉપયોગી છે સમજૂતી આપવાની છે, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ, એક વિદ્યાર્થી પાસે સાદો વિદ્યુત બલ્બ છે અને બીજો એલઈડી બલ્બ છે, તો કયો બલ્બ વાપરવો ફાયદાકારક છે અને શા માટે? પછી બહિર્ગોળ લેન્સનો વ્યવહારમાં કયા કયા ઉપયોગ થાય છે, પછી આપણી આસપાસ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરથી ચાલતા સાધનો કયા કયા છે, તો એ તમામ મિત્રો પ્રશ્નોના જવાબ લખવા જરૂરી છે. તો આ મિત્રો 10 પ્રશ્નો છે, ખાસ તૈયાર કરી લેજો. પ્રશ્ન 5ની વાત કરીશું. અહીંયા પણ મિત્રો બે પ્રશ્નોના જવાબ આપવાના છે, એક પ્રશ્નના 3 ગુણ એમ 6 ગુણનું છે. જેમાં પણ મિત્રો તમને અહીંયા 10 પ્રશ્નો આપેલા છે. 10એ 10 પ્રશ્નો મિત્રો આપણા માટે મોસ્ટ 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 આઈએમપી બની રહેશે, એટલા માટે તૈયાર કરવા જરૂરી છે. પ્રશ્નો જોઈએ તો જોશો તમે તો પહેલો પ્રશ્ન છે કે જૈમીને તેના ડાબા હાથમાં ઘડિયાળ પહેર્યું છે અને અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોવાતા તે ઘડિયાળ જમણા હાથમાં દેખાય છે અને આવું શા માટે થાય છે એની સમજૂતી આપવાની હોય. કે પછી વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ તૂટી જાય તો બલ્બ પ્રકાશિત થતો નથી, સમજૂતી આપવાની છે. ત્રીજું છે, રોશની બહેને તેના વાહનમાં સાઇડ ગ્લાસમાં પાછળ આવતી બસ નાની દેખાય છે, શા માટે, એની સમજૂતી આપવાની હોય. કે પછી આહાર શૃંખલાના ઉદાહરણ દ્વારા સમજૂતી આપવાની છે. પાંચમું છે, જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો તરીકે કેવી રીતે કાર્ય કરે છે? તો મિત્રો જંગલો વરસાદી પાણીના કુદરતી શોષક તરીકે જે રીતે કાર્ય કરે એ પણ આપણે 5-6 કાર્ય લખવાના છે.
પછી વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર સમજૂતી આપવાની છે. સાતમો પ્રશ્ન છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. કોઈપણ બે પ્રશ્નમાંથી એક પ્રશ્ન મિત્રો પૂછાઈ શકે છે. અહીંયા પ્રકાશનું પરાવર્તન એટલે શું, તેનું એક ઉદાહરણ આપવાનું આવે, અથવા પ્રકાશનું વિભાજન એટલે શું, આ મિત્રો વ્યાખ્યા પણ આપણી પરીક્ષામાં પૂછી શકે છે. દસમું છે અંતર્ગોળ લેન્સથી રચાતા પ્રતિબિંબની લાક્ષણિકતા પણ સમજૂતી આપવાની પૂછી શકે છે. તો આવા પ્રશ્નો છે એ આપણી પરીક્ષામાં મિત્રો આવવાના છે. તો અમે આશા રાખીએ છીએ કે આપણો આ વિડીયો છે તમને ખૂબ જ ગમશે ને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.